પહેલા તો છવ્વીસ થી અઠાવીસ તપેલા ટેન્ક ચાલતા હતા હો પછી અમે કમ્પ્લેન આપ્યા પછી એસએમસી તરફથી કાર્યવાહી કરવામાં આવી અને એ કાર્યવાહીની અંદર એ લોકો ડ્રેનેજની સીલ પણ મારી ગયા અને તે છતાં પણ આ લોકો સીલ તોડીને રાત્રે એ લોકો કામ કરી રહેલા છે હો દિવસના તારામાં ના ચાલ્યા જાય અને રાત્રે એ લોકો કામ કરી રહેલા છે કેટલા સમયથી તમે ફરિયાદ કરો છો સુરત મહાનગરપાલિકા અમારી તો લગભગ પાંચ થી સાત વર્ષથી ફરિયાદ છે પણ પાણીનો એ લોકો તપાસ કરી અને લોકોને દંડ ભરાવે છે અને પછી છોડી દે છે એ લોકોને પાણી આવે છે અમુક ટાઈમે આવે અમુક ટાઈમ ચોખ્ખું આવે જ્યારે આ ડેંગો ચાલતા હોય ને ત્યારે આ કલર પાણી આવે છે તો હવે શું કરવાની અમારી તો એક જ રજૂઆત છે કે સોસાયટી અંદર તમામ ટપેલા ડેંગો બંધ થવા જોઈએ

કલર આવે છે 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 જે પ્રમુખ એમને ફરિયાદ કરેલી છે હવે એ લોકો કે છે કે અમે બધી એની કાર્યવાહી કરીએ વર્ષથી ચાલી રહ્યું છે તોન ચાર વર્ષ ચાર પાંચ વર્ષથી ઉપર ચાલે છે અહીંયા તો શું માંગ છે સરકાર પાસે આ બધું બંધ બંધ થવું જોઈએ બંધ કે આ આપના શરીર ની છે પાણી ખરાબ આવે છે ને કેવા જઈએ તો દાદાગીરે કરે